સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાનો ઉમરસાડી વિસ્તાર ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. અહીં રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલો Umarsadi Bridge માત્ર 3 વર્ષમાં જ દયનીય હાલતમાં પહોંચી ગયો છે. આ બ્રિજનું લોકાર્પણ 1 મે 2022ના રોજ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને મંત્રી પૂર્ણેશ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું અને તે સમયે આશા વ્યક્ત કરાઈ હતી કે આ બ્રિજ વાહન ચાલકો માટે આરામદાયક અને સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરશે. પરંતુ હાલમાં આપણે વાત કરીએ તો બ્રિજની હાલત જોઈને નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. બ્રિજ પર અનેક ખાડાઓ પડી ગયા છે. વરસાદી મોસમ દરમિયાન પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે અને ત્યારે દિન પ્રતિદિન ભારે ટ્રાફિકનો ભાર સહન કરતો આ બ્રિજ જર્જરિત થઈ રહ્યો છે અને જેના કારણે બે પહિયા તથા ચાર પહિયા વાહન ચાલકોને ખાડાઓને કારણે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ફક્ત 3 વર્ષમાં જ બ્રિજની આવી સ્થિતિ થવી એ બાંધકામની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. વાહન ચાલકો અને ગ્રામજનો વારંવાર માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવું જરૂરી છે. નાગરિકોએ સ્થાનિક પ્રશાસન અને રેલવે વિભાગને રજૂઆત કરીને તાકીદે પગલાં ભરવાની અપીલ કરી છે. બ્રિજની હાલત એવી બની ગઈ છે કે ક્યારેક મોટા અકસ્માતો સર્જાઈ શકે છે અને જેના માટે જવાબદાર કોણ હશે તે પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. આ મામલે જનપ્રતિનિધિઓ સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ બ્રિજ માત્ર 3 વર્ષમાં જ નબળી હાલતમાં પહોંચી ગયો છે, જે કામની ગુણવત્તા અંગે સંશય ઊભો કરે છે. નાગરિકોની મુખ્ય માંગ છે કે તાત્કાલિક સમારકામ સાથે જવાબદારો સામે કાર્યવાહી થાય અને આવનારા સમયમાં આવા જાહેર કાર્યોમાં ગુણવત્તા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવામાં આવે.